લોકસભાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે દેશભરમાં રાજકીય ગરમાવાની સ્થિતિ જોવા મળે છે, પરંતુ ગુજરાતની સ્થિતિ કંઈક અલગ છે, કારણ કે ગુજરાતમાં હજુ પરસોત્તમ રૂપાલાનો વિવાદ ચાલી રહ્યો છે. દરમિયાન કોંગ્રેસ દ્વારા ગઈકાલે 3 લોકસભાના બેઠકો પર ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે. આ 3 ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે, તેના શું છે રાજકીય ગણિતો એ સમજીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. રાજ્યની કુલ 26 લોકસભા બેઠકો પરથી ઇન્ડિયા એલાયન્સ એટલે કે કોંગ્રેસ સહિતના દળોનું ગઠબંધન ચૂંટણી લડવાનું છે. દેશભરમાં ગઠબંધન કરી અને ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં 2 બેઠક ઇન્ડિયા એલાયન્સમાંથી આમ આદમી પાર્ટીને મળી છે. એક ભરૂચ બેઠક, બીજી ભાવનગર બેઠક. બંને બેઠક પરથી આમ આદમી પાર્ટીના ધારાસભ્યો ચૂંટણી લડે છે. પાછળ બચેલી તમામ બેઠકો પર, 24 બેઠકો પર કોંગ્રેસને પોતાના ઉમેદવારો ઉતારવાના છે. ત્યારે કોંગ્રેસે ફરી એક વધુ યાદી ગઈકાલે રાત્રે જાહેર કરી છે. ગઈકાલે રાત્રે જાહેર કરેલી યાદીમાં કુલ 3 લોકસભા બેઠકના ઉમેદવાર જાહેર કર્યા, જેમાં સુરેન્દ્રનગરથી ઋત્વિક મકવાણાને જાહેર કરવામાં આવ્યા છે, જ્યારે જુનાગઢમાં હીરાભાઈ જોટવા અને વડોદરામાં જસપાલસિંહ પઢિયારનું નામ લોકસભાના ઉમેદવાર તરીકે કોંગ્રેસ ઘોષિત કરી ચૂકી છે. વાત કરીએ સુરેન્દ્રનગરથી, બાદમાં તબક્કાવાર સમજીએ 3 બેઠકોના રાજકીય ગણિત શું છે. surendranagar loksabha બેઠક પર તળપદા કોળી અને ચુંવાળિયા કોળી વચ્ચેનો એક જંગ શરૂ થાય તે પ્રકારનો માહોલ જોવા મળ્યો, કારણ કે ધારાસભ્ય ઋત્વિક મકવાણા સહિતના આગેવાનો, જેમાં મહત્વના આગેવાન સોમા ગાંડા પટેલ પણ હાજર હતા. સોમા ગાંડા પટેલે એક બેઠક બોલાવી તળપદા કોળી સમાજની અને કહ્યું હતું કે આ સુરેન્દ્રનગરની બેઠક તળપદા કોળી સમાજનો હક છે, જે પક્ષ તળપદા કોળી સમાજને ટિકિટ આપશે એની સાથે તળપદા કોળી રહેશે. ભાજપની વાત કરીએ તો ભાજપના ચંદુ શિહોરા નામના ઉમેદવાર છે. ચંદુ શિહોરા ચુંવાળિયા કોળી સમાજમાંથી આવે છે અને ચુંવાળિયા કોળી સમાજની વસ્તી તળપદા કોળીની સાપેક્ષમાં ઓછી માનવામાં આવે છે. આમ મતદારોની સંખ્યા તળપદા કોળી સમાજની છે. સોમાગાંડા પટેલ અગાઉ સંમેલન સુરેન્દ્રનગરમાં બોલાવી ચૂક્યા છે. ઘણી બધી બેઠકો પણ થઈ ચૂકી છે અને સૂચક રીતે તેમાં ઋત્વિક મકવાણાની હાજરી જોવા મળે છે, જેના પરથી કહી શકાય કે સુરેન્દ્રનગરના કોંગ્રેસના સમીકરણો કોંગ્રેસ તળપદા કોળી સમાજ પર અને તળપદા કોળી સમાજના મત પર રમી રહી હોય એ પ્રકારની સ્થિતિ દેખાય છે. જોઈએ હવે આગળની વાત કરીએ, જુનાગઢમાં હીરાભાઈ જોટવાનું નામ કોંગ્રેસે જાહેર કર્યું છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ ચાલુ સાંસદ રાજેશ ચુડાસમાને મેદાને ઉતાર્યા છે. સાંસદ રાજેશ ચુડાસમા વિવાદોથી ઘેરાયેલા રહ્યા છે. તેમનો મહત્વનો અને મુખ્ય જે વિવાદ છે, જેનાથી લોહાણા મહાજન સમાજ નારાજ ચાલી રહ્યો છે, એ છે ડોક્ટર અતુલ ચગ આત્મહત્યા પ્રકરણ. ગઈકાલે જ માધ્યમોમાં એક સમાચાર ચાલ્યા, જેમાં સાંસદ રાજેશ ચુડાસમા અને તેમના પિતાની કંઈક કોર્ટમાં અરજી હતી, તે કોર્ટે કાઢી નાખી છે અને કહ્યું કે મેલાફાઇડ ઇન્ટેન્શન જેવું કંઈક દેખાય છે. ખેર એ વાત અલગ છે અને ચૂંટણી સાથે કોઈ લેવા દેવા નથી, પરંતુ સાંસદ રાજેશ ચુડાસમાનો વિરોધ ભારતીય જનતા પાર્ટીમાં અંદર ખાને જોવા મળ્યો, ક્યાંક ગણગણાટ થયો અને ખુલીને પણ મહાજન સમાજ બહાર આવ્યો અને તેમને કહ્યું કે આ ઉમેદવાર નહીં ચાલે. ત્યારે આહિર સમાજમાંથી આવતા હીરાભાઈ જોટવા કે જેઓ ગત વિધાનસભા ચૂંટણી લડ્યા હતા અને હવે તેઓ લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. વિધાનસભામાં તેઓ નિષ્ફળ રહ્યા, પરંતુ લોકસભામાં તેમના ગણિત ક્યાંક ને ક્યાંક વધુ મજબૂત હોય તે પ્રકારની સ્થિતિ છે. કારણ કે એક તો તેઓ આહિર સમાજમાંથી આવે છે, ગીર સોમનાથ જિલ્લો અને જુનાગઢ જિલ્લો જે બંને હવે અલગ થયા છે, પરંતુ junagadh loksabha બેઠકમાં આખું ક્ષેત્ર આવરી લેવાય છે અને એ બેઠક પર આહિર સમાજના ખૂબ મોટી સંખ્યામાં મતદારો નોંધાયેલા છે. સાથે જ વાત કરીએ તો એમની માટે એક સરળતા થાય એવી વસ્તુ હતી, એ હતા ધારાસભ્ય ભગા બારડ, પરંતુ હવે તેઓ ભાજપમાં છે, માટે આહિર સમાજના ભગા બારડ પણ તેમની સામે હશે એ પણ જોવાનું છે. મતલબ આહિર સમાજના મતોના સમીકરણ સીધા એમના પલડામાં આવી જાય એટલું સહેલું પણ નથી. પરંતુ કારડિયા રાજપૂત સમાજને પણ અહીંયા ન ભૂલવો જોઈએ, કારણ કે કારડિયા રાજપૂત સમાજના આગેવાનો અગાઉ આ બેઠકો પર ચૂંટણી લડી ચૂક્યા છે, જેમાં એક નામ છે દિનુ બોઘા સોલંકી અને કહેવામાં આવતું હતું કે દિનુ બોઘા સોલંકીનું પ્રભુત્વ આ બેઠક પર છે, પરંતુ હાલમાં એમનું પ્રભુત્વ ક્યાંય દેખાતું નથી. પણ એક વાત સ્પષ્ટ છે, કારડિયા રાજપૂત સમાજ અને આહિર સમાજની વચ્ચેના ચાલી રહેલા ગણગણાટ કે હવે આપણો ઉમેદવાર ક્યારે, આ બેઠક આપણા હાથમાંથી ગઈ પછી હવે આવતી જ નથી, અહીંયા આપણા પ્રભુત્વને ખતરો છે, આ વાતનું ફેક્ટર જો કામ કરે તો junagadh loksabha બેઠકમાં હીરા જોટવા માટે ઘણી બધી સરળતા થશે. વાત કરીએ વડોદરાની. વડોદરામાં ભાજપનો ઉકળતો ચરુ તમે જોયો, ટિકિટ પણ બદલવી પડી, રંજન ભટ્ટને બદલી અને હવે હેમાંગ જોશીને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે. કોંગ્રેસે તેમની સામે જસપાલસિંહ પઢિયારને ઉતાર્યા છે ચૂંટણીના મેદાનમાં. ભૂતકાળમાં જો વાત કરીએ તો ભાજપના કેતન ઇનામદાર ધારાસભ્ય તાજેતરમાં જ તેઓ રાજીનામું ધરી દીધું હતું. ધારાસભ્ય પદ પરથી માંડ મનામણા કરી અને ભારતીય જનતા પાર્ટીએ તેમને ફરીથી યથાસ્થાને રાખ્યા છે અને તેમને સફળતા મેળવી છે ડેમેજ કંટ્રોલ કરવામાં. પરંતુ અંદરખાને જ્યારે આ બબાલો ચાલી રહી હોય ત્યારે લોકસભાની ચૂંટણી ઉમેદવારને કેવી રીતે મુશ્કેલીમાં મૂકી શકે એ તમે સમજી શકો છો. એક તાજેતરનો જ વિડીયો આવ્યો હતો જેમાં યોગેશ પટેલ કે જેઓ 8 ટર્મથી ધારાસભ્ય છે, એઓ એ ભારતીય જનતા પાર્ટીનો ખેસ જ્યારે તેમને પહેરાવવામાં આવી રહ્યો હતો હેમાંગ જોશી દ્વારા, ત્યારે તેમણે ઇનકાર કરી દૂર ઠેલી દીધા હતા ઉમેદવારને. આ ઘટના પણ સૂચક છે, યોગેશ પટેલ પણ કદાચ નારાજ ચાલી રહ્યા હોય તો ના નહીં. અને સાથે જ્યોતિ પંડ્યા કે જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, દિગ્ગજ વ્યક્તિત્વ વડોદરાના પૂર્વ મેયર જ્યોતિ પંડ્યા પણ નારાજ છે, તો લોકસભા બેઠક પર વડોદરામાં પણ ભારતીય જનતા પાર્ટીને થોડીક મુશ્કેલી છે. જો આ તમામ બાબતોનો એડવાન્ટેજ લેતા આવડે તો જસપાલસિંહ પઢિયાર માટે પણ ક્યાંક ને ક્યાંક થોડા ઘણા પાસા પોતાની તરફ આવતા હોય તે પ્રકારનું દ્રશ્ય પેદા થઈ શકે. હવે વાત કરીએ તો 4 બેઠક કોંગ્રેસે હજુ જાહેરાત નથી કરી, જેમાં એક બેઠકનું નામ છે મહેસાણા, બીજી બેઠક છે અમદાવાદ પૂર્વ. અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તાને તેઓ જાહેર કરી ચૂક્યા હતા, પરંતુ રોહન ગુપ્તાએ હાથ જોડી અને ના પાડી હતી કે મારે ચૂંટણી નથી લડવી, પિતાની બીમારી અને પિતાની માંદગીનું તેમને રીઝન આપ્યા બાદ તેમણે congress party પણ છોડી. હવે વાત કરીએ તો રાજકોટ બેઠક પરથી, રાજકોટ બેઠક પરથી પરેશ ધાનાણીને લડાવવા કે નહીં, પરેશ ધાનાણી નહીં તો કોણ, આ બાબતને લઈ અનેક તર્ક વિતર્કો છે અને સાથે એવું માનવામાં આવે છે કે લેવા પાટીદાર અથવા કોળી સમાજમાંથી કોઈ ઉમેદવારને ઉતારવામાં આવે. લેવા પાટીદારમાં મજબૂત વ્યક્તિ તરીકે ગણવામાં આવે છે પરેશ ધાનાણીને, પરંતુ હાલની સ્થિતિ જોવા જઈએ તો કદાચ લાગે છે કોંગ્રેસ વેઇટ એન્ડ વોચની સ્થિતિમાં છે, કારણ કે રાજકોટમાંથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા ક્ષત્રિય મામલે વિવાદથી ઘેરાયેલા છે અને માંગણી છે કે ઉમેદવાર બદલો. બની શકે કે કોંગ્રેસ સામા પક્ષે દડો કેવો ફેંકાય છે એ જોયા બાદ બેટિંગ કરે, એટલે કે પોતાના ઉમેદવાર ઉતારે તો નવાઈ નહીં, માટે કદાચ તેઓ વેઇટ એન્ડ વોચની સ્થિતિમાં છે. વાત છે નવસારી બેઠકની પણ. નવસારી બેઠક પરથી કોંગ્રેસે કોઈ ઉમેદવાર ઉતાર્યા નથી, પરંતુ નવસારી બેઠક પરથી CR Patil ચૂંટણી લડવાના છે ભારતીય જનતા પાર્ટીના, એ નક્કી થઈ ગયું છે. ત્યારે કોંગ્રેસના ઉમેદવાર કોણ એના પર પ્રશ્નાર્થ છે. જોઈએ હવે કોંગ્રેસમાંથી CR પાટીલની સામે ચૂંટણી લડવા માટે કોણ જંગે મેદાનમાં ઉતરે છે. હાલ સમાચારમાં બસ આટલું. રાજકીય વિશ્લેષણો, રાજકીય સમાચારો, દરેક પળે પળના અપડેટ આપના સુધી પહોંચતા રહે માટે તમે અમારી સાથે જોડાઓ. અમારી ચેનલ નવજીવનને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.